શ્રાવણ માસ દરમિયાન મોટી સંખ્યામાં ભાવિક ભક્તો કાવડ યાત્રા યોજતા હોય છે અને ભગવાન શિવજીને જળ અર્પણ કરીને પોતાની ભક્તિ કરતા હોય છે. તે ભક્તિના રંગે બાળકો પણ રંગાયા તે માટે પાંડેસરાની શાળા દ્વારા બાળકોને લક્ષ્યમાં રાખીને કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. પવિત્ર શ્રાવણ માસમાં બાળકોના અધ્યાત્મ અને ભક્તિ ભાવનો સંચાર થાય તે હેતુથી સુરતની નાના નાના બાળકો દ્વારા કાવડ યાત્રા કાઢવામાં આવી હતી. હર હર મહાદેવના નારા સાથે સડક પર આ કાવડ યાત્રા પસાર થતા બાળકોમાં અનેરો જોશ જોવા મળ્યો હતો. સુરતના પાંડેસરા ખાતે આવેલ જ્ઞાન વિકાસ હિન્દી અને સ્ટુડન્ટ્સ એકેડમી શાળા દ્વારા શ્રાવણ માસમાં બાળકોમાં આધુનિક શિક્ષા સાથે આધ્યાત્મિક શિક્ષાનું પણ સંચાર થાય તે હેતુથી કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રામાં શાળા પ્રાંગણથી શરૂ થઈ પંચમુખી હનુમાન મંદિરમાં સુધી જય ભગવાન શિવને જળ અર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના તમામ બાળકોની સાથે શિક્ષકો પણ જોડાયા હતા.
યામિની ઉપાધ્યાય, જ્ઞાન વિકાસ હિન્દી વિદ્યાલય અને Students Academy English Medium School, Pandesara, Bamroli પર ચલાવું છું. અને અમે સંસ્કારનું અને સાથે સાથે જે અમારા અધ્યયનનું જે સિંચન છે, તો જ્યારે છોકરાઓ જ્ઞાન પ્રાપ્ત કરતા હોય તો એ બૃહદ જ્ઞાન પ્રાપ્ત કરે, બધી રીતનું જ્ઞાન પ્રાપ્ત કરે એવી અમારી લાગણી હોય છે. હમણાં શ્રાવણ માસ ચાલે છે, તો શ્રાવણ માસમાં અમે લોકોએ બધાએ એક આયોજન કર્યું છે, જેમાં અમે નાના નાના છોકરાઓ, અમારા જે નર્સરી, જુનિયર અને સિનિયરના બાલવાટિકાના જે બાળકો છે એમને લઈને કાવડ યાત્રા કાઢેલી હતી આજે સવારે, અને બહુ મોટી સંખ્યામાં છોકરાઓએ ભાગ લીધેલું. મોટા છોકરાઓએ આ વખતે વોલેન્ટિયરશીપ કરી અને નાના છોકરાઓએ કાવડ યાત્રા કાઢીને અમે અહીંયા પંચમુખી હનુમાનજીના મંદિરે જઈને ત્યાં ભોલેનાથને અમે તાપ્તી નદીનું, તાપ્તી મૈયાનું પાણી જલાભિષેક કર્યું. અને આ એક આયોજન કરવાનો અમારા હેતુ એ હતું કે છોકરાઓને જ્ઞાન જોડે સંસ્કાર, ધર્મ, કર્મ બધું જ એ છોકરાઓ શીખે અને એ લોકોને બી સમજણ પડે એટલા માટે આ અમે કાર્ય કરતા રહીએ છીએ. આ વર્ષે કાવડ યાત્રાનું અમારું આ પહેલી વારનું કાર્યક્રમ હતું, પણ હવે અમે દર વર્ષે આવી રીતનું કરીશું આયોજન.